આજ આપણે ખજૂર પાક બનાવવાનો છે. તો આપણે ખજૂર લીધો છે, તો એમાંથી આપણે બિયા કાઢી લીધા છે ને એક વાટકી આપણે ટોપરું લીધું છે. તો આ આપણે બદામ લીધી છે. તો આ ગમે એ તમારે મોલમાં કે દુકાને, ગમે ત્યાં કરિયાણાની દુકાને મળી જાહે. ને આ આપણે કાજુ લીધા છે. તો હાલો, હવે આપણે બીજી તૈયારી કરીએ. ગેસ શરૂ કરી દીધો છે આપણે, ને આપણે કડાઈ મૂકી દીધી છે. તો એમાં આપણે થોડુંક ઘી નાખવાનું છે. તો એક ચમચી ઘી નાખ્યું છે મેં. પછી આપણે બદામ શેકવાની છે. તો બદામ આપણે આ રીતે શેકી લઈએ. તો થોડીક વાર બદામ શેકશો તમે એટલે એ ફૂલી જાહે થોડીક. ત્યાં સુધી શેકવાની છે, બહુ નથી શેકવાની. બદામ આપણી ફૂલી ગઈ છે. તો જુઓ તમે, કલર એ થોડોક ફરી ગયો છે ને ફૂલી ગઈ છે. તો આ રીતે આપણે એને શેકી લેવાની છે. તો હવે આપણે એને કાઢી લઈએ. તો ડીશમાં આપણે લઈ લેવાની છે. તો જે રીતે આપણે બદામ શેકી છે, તો એ રીતે આપણે કાજુ શેકી લેવાના છે. તો કાજુને આપણે થોડાક લાલ થાય ત્યાં સુધી શેકવાના છે. તો એને આપણે મીડિયમ ગેસ રાખીને જ શેકવાના છે, ફૂલ ગેસ નથી રાખવાનો. તો આ રીતે આપણે શેકી લઈએ ને હતી. તો આપણે કાજુને શેકાતા વાર ન લાગે. તો જો આપણે કાજુ શેકાઈ જશે, તો થોડોક કલર ફરી જાય ત્યાં સુધી જ આપણે શેકવાના છે, બહુ નથી શેકવાના. તો આ રીતે આપણે શેકી લેવાના છે. તો હવે આપણે આ બી છે, તો એને આપણે શેકી લેવાના છે. તો એને આ રીતે થોડીક વાર શેકી લેવાના છે, જાડા મોટા, બહુ નથી શેકવાના. તો હવાજ તમને આવતો હોય છે, ફૂટવા માંડે બી શેકાઈ જાય એટલે ને ફૂલી જાય. આપણે બદામ જેમ ફૂલી જાય એ રીતે આ બી એ ફૂલી જાય છે. ને જો તમે, ફૂટવા માંડ્યા છે. તો હવે આપણે આને કાઢી લઈએ. આપણે બદામને કાજુને શેકાઈ ગયા છે, તો આને આપણે સાઈડમાં મૂકી દઈએ ને હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણે મિક્સર લેવાનું છે. તો મિક્સરમાં આપણે ખજૂરને પીસી લેવાનો છે, એટલે ઝટ વાર ન લાગે, ઘા ભેગો આપણે બની જાય. ખજૂર આપણે પીસી લીધો છે. તો જો આ રીતે આપણે ડસકે ડસકે હલાવતું જવાનું, સમસ્યે સમસ્યે એમાં આ રીતે મિક્સ કરતું જવાનું ને આપણે આ રીતે કરી લેવાનો છે. તો હવે આપણે નાનું ખાનું લીધું છે. તો હવે આપણે આ ડ્રાય ફ્રૂટ છે, તો એ ઠરવા દેવાના છે. તો ઠરી જાય પછી આપણે આમાં નાખી ને પીસી લેવાના છે. તો હાવ ઝીણો ભૂકો નથી કરવાનો, આપણે બંધ ચાલુ બંધ ચાલુ કરી ને પીસવાનું છે આપણે, એટલે થોડાક આખા પાખા જેવું રહે. તો જો આપણે કાજુ ને બદામને આપણે દળી લીધું છે. તો આ રીતે આપણે દળવાનું છે, થોડુંક આખું પાખા જેવું. હવે આપણે એક ચમચી ઘી લીધું છે, તો ઝાઝું ઘી નથી લેવાનું. હવે આપણે આ ખજૂર છે તો એમાં નાખી દઈએ.
ને હવે આપણે એને સારી રીતે મિક્સ કરવાનો છે. તો આ રીતે આપણે તવીથાની મદદથી આપણે મિક્સ કરતા જઈએ ને. હવે આપણે સડી ગયો છે ખજૂર આ રીતનો. તો હવે એમાં આપણે આ ભૂકો કર્યો છે બદામનો ને કાજુને, તો એ નાખી દઈએ. હવે આપણે ટોપરું નાખવાનું છે. તો ટોપરું ઝીણું લીધું છે મેં, તો ઝીણું જ ટોપરાનો વપરાશ કરવાનો આમાં. તો આપણે એ નાખી દઈએ ને હવે આપણે સારુંથી મિક્સ કરી લઈએ. તો હવે આપણે આ બધું મિક્સ કરી લેવાનું છે. તો ગેસ આપણે બંધ કરી દીધો છે. ગેસ બંધ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે બધું. હવે આપણે બધો ડીશમાં લઈ લઈએ. તો આ રીતે આપણે ઠેરવી લેવાનો છે. તો આજ આપણે બિસ્કિટવાળા બનાવવાનો છે. તો આ આપણે બિસ્કિટ લીધા છે. તો આ બિસ્કિટ મોળા આવે, તો આ બિસ્કિટ લેવાના, એટલે આનો વપરાશ કરવાનો. તો હાલો હવે આપણે બીજી તૈયારી કરીએ. તો હવે આપણે આને ભેગો કરી લેવાનો છે. તો થોડોક આપણે ઠરી ગયો છે, તો આ રીતે આપણે એને ભેગો કરી લઈએ ડીશમાં. તો આસાનથી ભેગો થઈ જાય છે, જુઓ તમે, સોટતોય નથી હવે. તો આ રીતનો તમારે ભેગો કરી લેવાનો, ઠરી જાય પછી. તો દેખાવમાં જો મસ્ત લાગે છે ને. તો આ રીતે આપણે બનાવવાનો છે. તો હવે આપણે આમાં થોડુંક ઘી લગાડી લઈએ. તો ઘી ગરમ કરેલું હોય તો <laughs> ગરમ કરેલું જ લગાડી લેવાનું. મારી પાસે ગરમ કરેલું નથી, એટલે જામી ગયેલું છે, તો કાંઈ વાંધો નહીં. તો હવે આપણે આ ખજૂર છે, તો ખજૂર પાકને આપણે આ રીતે રોટલી બનાવીએ એ રીતે કરી લેવાનો છે આપણે. હવે એને આપણે વણી લેવાનો છે. તો આસો આસો વણી લઈએ આપણે આ રીતે. હળવું હળવું ફેરવતા જઈએ ને વણતા જઈએ. તો આ રીતે આપણે રોટલી જેમ વણી લીધું છે ને આપણે આ એક ગલાસડી લીધી છે. તો તમે ગમે એ વાટકી કે ગમે એ લઈ શકો. તો મેં ગલાસડી લીધી છે. તો આ રીતે આપણે ગોળ ગોળ એને પૂરીની ઘોડે કરી લઈએ. તો જુઓ તમે, આપણે પૂરી બની ગઈ છે. તો આ રીતે આપણે બધી બનાવી લઈએ. તો હવે આપણે આ બિસ્કિટ લીધું છે, તો આની ઉપર આપણે આ બિસ્કિટ રાખી દેવાનું છે. તો મારે ગલાસડી માપની જ આવી ગઈ છે, તો એની ઉપર આપણે આ બીજું આ રીતે રાખી દેવાનું છે. તો એની ઉપર આપણે બીજું બિસ્કિટ રાખી દેવાનું છે. તો આ રીતે આપણે હરખાએ બિસ્કિટ મૂકતા જવાના છે ને આ રીતે આપણે બનાવતા જવાના છે. તો મેં બે બિસ્કિટ આમાં રાખ્યા છે. તો હવે આપણે આને આસુ આસુ આ રીતે કરતું જવાનું છે ને આ બિસ્કિટની કોર છે તો એ બૂરી દેવાની છે.
તો આસુ આસુ આપણે ફરતું કરી દેવાનું છે. તો આ રીતે આપણે બિસ્કિટ પેક કરી દઈએ. હવે હું તમને બીજી રીતે શીખવાડું છું. તો આપણે થોડોક ખજૂર લઈ લેવાનો છે. તો આ રીતે આપણે કરી લેવાનો છે. પછી આપણે વજન દઈ દેવાનો હથેળીનો. પછી આ રીતે આપણે દબાવતું જવાનું છે ને પોળું કરતું જવાનું છે. તો આસુ આસુ આપણે કરી લેવાનું. તો આ રીતે આસુ આસુ થઈ જાય એ પછી આપણે બિસ્કિટ રાખી દેવાનું. તો આ રીતે આપણે થઈ ગયું છે. તો હવે આ રીતે આપણે બિસ્કિટ મૂકી દીધું છે. તો એની ઉપર આપણે બીજું મૂકી દેવાનું છે આ રીતે. તો હેરખાઈ આપણે બિસ્કિટ ગોઠવતા જવાના છે. તો આ રીતે આપણે બીજું બિસ્કિટ એ મૂકી દીધું છે. તો હવે એની ઉપર આપણે બીજું પડી મૂકી દીધું છે. તો હવે આપણે આ પડશે તો એને આપણે ફરતાથી પેક કરી દઈએ. તો આ રીતે આપણે પેક કરી દેવાનું છે. તો આ રીતે તમારે આસાનથી થઈ જાય ઘા ભેગું, ને જે ટીપમાં તમારે બનાવવું હોય એ ટીપમાં તમે બનાવી શકો. તો મેં તમને બે બાજુ શીખવાડ્યું છે કે ગ્લાસથી તમારે એ રીતે પૂરી મોટી વણી, રોટલીને પૂરી પાડી ને એ રીતે બનાવવાનું ને આ રીતે બનાવવાનું. તો તમે ગમે એ રીતે બનાવી શકો. ને હરખાઈ આપણે પેક કરી દેવાના છે. તો આ રીતે આપણે બિસ્કિટ દેખાય નહીં એ રીતે આપણે પેક કરી દેવાના ફરતા. આપણે બધાએ બિસ્કિટ બનાવી લીધા છે. તો જો તમે, બહુ મસ્ત બની ગયા છે. તો હવે આપણે ઝીણું ટોપરું લીધું છે, તો ઝીણું જ લેવાનું. તો હવે આપણે એમાં એક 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 કરી ને ફરતું ટોપરું આપણે લગાડી લેવાનું છે આ રીતે. તો બધાય તૈયાર કરી લઈએ આ રીતે આપણે ટોપરું લગાડીને. તો જો તમે, બહુ સરસ બની જશે. બની ગયો છે આપણે બિસ્કિટવાળો ખજૂર પાક. તો જો તમે, બહુ સરસ લાગે છે આ રીતે ટોપરું ઉપર નાખો એટલે. ને તમે બિસ્કિટનું આ રીતે, જો હું તમને બતાવું છું, તો બિસ્કિટનું આ રીતે કવર વાળો તમે તો હળવે હાથે વાળવાનું, કેમ કે બિસ્કિટ પોસા આવે એટલે તૂટી જાય. તો હળવે હાથે વાળો એટલે વાંધો ન આવે. તો જો, બહુ મસ્ત બની જશે. એક પીસ તમને કટિંગ કરીને દેખાડી દઉં. તો આ રીતે આપણે હળવેથી કટિંગ કરી લેવાનું છે. તો સાકું આપણે સારું લેવાનું છે. તો જો, આપણે કટિંગ થઈ ગયો છે. તો આ રીતે બને છે ને બહુ મસ્ત બને છે. તો મસ્ત બની ગયો છે આપણે બિસ્કિટનો ખજૂર પાક. તો આ રીતે બનાવીને ટ્રાય મારજો ને કેવો બને કેવો નહીં તો કોમેન્ટમાં મને જરૂરથી ને કહેજો. તો વિડીયો મારો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.